વાઘોડિયા તાલુકાના કાશીપુરા ગામમાં નવીન મંદિરની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના વાઘોડિયા તાલુકાનું કાશીપુરા ગામમાં મંદિરમાં શ્રી ભાથુજી મહારાજ અને શ્રી મહાકાળી માતાજી, શ્રી વેરાઈ માતાજી અને શ્રી બળિયાદેવ મહારાજની મૂર્તિની ગામમાં પ્રાણ પ્રતિષ્ઠા અંતર્ગત શોભાયાત્રા કરી મંદિરમાં મૂર્તિ બેસાડી ભવ્ય રીતે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યો હતો. જેમાં માજી ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવ, જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન નિલેશભાઈ પુરાણી, રાજુભાઈ અલવા અને ગ્રામજનો તેમજ આજુબાજુના ગામોમાંથી મોટી સંખ્યામાં ભક્તોએ હાજરી આપી હતી.
કાશીપુરા ગામની અંદર ઘણા વર્ષો પછી આજે દાદા ભાથીજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. વર્ષો ત્યાં ગાડી કંઈ થયું નહોતું, તો આજે ગામના એવા ભગવાન ભાથીજી દાદા મહારાજની કૃપાથી ગામનું સરસ એવી પ્રગતિ માટે આજે એની પ્રાણ પ્રતિષ્ઠા સંવત 2081 માગસર સુદ પૂનમના દિવસે, તારીખ છે આજની 15/12/2024ના રોજ અને રવિવારના રોજ આજે સરસ એવી પ્રાણ પ્રતિષ્ઠા આપણે ભાથીજી દાદા, વેરઈ માતા, મહાકાલી માતાની કરી રહ્યા છે.
આજ અમારા ગામમાં ખુશીનો આનંદ છે. આજ અમારા 15/12/2024ના રોજ અમારા ગામમાં આજે પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરેલ છે અને તેમાં અમને ઘણો બધો અમારા ધારાસભ્યશ્રી, જિલ્લા સદસ્યશ્રી તેમજ રાજુભાઈ અલવા તે લોકોએ અમને ઘણો બધો મંદિર નિર્માણ કરવા માટે ઘણો બધો સપોર્ટ કરેલો છે. તેમજ માજી ધારાસભ્ય મધુશ્રી વાસ્તવ, તે લોકોએ બી અમને ઘણો બધો સપોર્ટ કરેલો છે અને એ લોકોની મદદથી અને અમારા કાશીપુરા ગામજનો, સમગ્ર ગામજનો લોકોના સાથ અને સહકારથી અમે આજે નવું નવું નિર્માણ કરેલ છે.